તો આજે અમદાવાદના આંગણે અનોખો ઉત્સવ છે. છસો ચૌદ વર્ષ બાદ અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજી આજે નગરચર્યાએ નીકળ્યા છે. સવારે સાડા સાત કલાકે માતાજીના રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. છસો ચૌદ વર્ષ જૂની પરંપરા આજે પુનઃ જીવંત બની છે. ભદ્રકાળી માતાજીની પ્રતિમા અચલ હોવાથી પ્રતિકાત્મક રીતે માતાજીનો ફોટો અને ચરણ પાદુકાને રથમાં બિરાજમાન કરીને નગરચર્યાને પ્રસ્થાન કરાવાયું. માતાજીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. તો માતાજીનો અર્ધનારીશ્વર સ્વરૂપમાં શણગાર કરવામાં આવ્યો છે. માતાજીની પાદુકાને રથમાં બિરાજમાન કરાઈ છે અને ભાવિક ભક્તો ઉત્સાહભેર માતાજીના નગરચર્યામાં નીકળ્યા છે. માતાજીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. માં ભદ્રકાળી આજે નગરચર્યાએ નીકળ્યા છે. છસો ને ચૌદ વર્ષ બાદ જે પરંપરા છે તે આજે જાળવવામાં આવી છે. અમદાવાદની નગરદેવી ગણાતી માં ભદ્રકાળી ઠાઠમાઠ સાથે નગરચર્યાએ નીકળ્યા છે.
પોલીસ દ્વારા આખા છ કિલોમીટરના રૂટ વિસ્તારમાં બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને આઠસોથી વધારે પોલીસના જવાનો અને અધિકારી, એની સાથે સાથે ચારસોથી વધારે હોમગાર્ડ પોલીસના જે બંદોબસ્ત છે એમાં તૈનાત છે. એની સાથે સાથે ખાનગી કપડામાં પોલીસ, મહિલા પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ પણ સામેલ છે.
વર્ષ બાદ જે નગરદેવી છે, નગરદેવી ભદ્રકાળીની છે તે નગર યાત્રા છે તે યોજાવાની છે. આજે એ દિવસ આવી ગયો છે કે જ્યારે માતાજી છે તે અદ્ભુત સાથે ચાલીને જે ભક્તોને દર્શન આપશે. ત્યારે તમે જોઈ શકો છો કે જે ભદ્રકાળી જે ચાચર ચોક છે તે ચાચર ચોકમાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો તમે જોઈ શકો છો કે જે ધજા પતાકા છે તે ધજા પતાકા લઈને જે ભક્તો છે તે ભક્તો આવ્યા છે, ગરબે ઘૂમી રહ્યા છે, શરણાઈ વાગી રહી છે, ઢોલ વાગી રહ્યા છે. જે એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી છે તે જગતનો નાથ છે તે જગતનો નાથ પરિક્રમાએ નીકળતા હતા, પરંતુ અત્યારે હવે આજે આજે માતાજી છે તે માતાજી થોડાક જ સમયમાં છે તે નગરચર્યાએ નીકળશે. વર્ષો પહેલા માતાજી છે તે આ રીતે નગરચર્યાએ નીકળતા હતા અને હવે ફરીથી તે જ જે પરંપરા શરૂ કરવામાં આવી છે. છ કિલોમીટર જેટલો જે રૂટ છે તે રૂટ છે તે પરિક્રમા કરવા નગરચર્યા કરવામાં આવશે અને ત્યારબાદ છે તે જે યાત્રા છે તે યાત્રા નિજ મંદિર પરત ફરશે. આજનો દિવસ ખૂબ જ મહત્વ છે, કારણ કે આજે માતાજીની નગરચર્યાની સાથે સાથે શિવરાત્રી પણ છે, તો સાથે સાથે દરબાર સાહેબનો સ્થાપના પણ સ્થાપના દિવસ છે. આમ કહી શકાય કે લાંબા વર્ષ લાંબા સમય બાદ જે રીતે માતાજી આજે નગરચર્યાએ નીકળી રહ્યા છે, ભારે ઉત્સાહ જોવા મળી.
રહ્યો છે. કેમેરામેન જીયા ભરવાડ સાથે ઝલક ગઢિયા, GSTV, અમદાવાદ.
તો અમદાવાદની નગરદેવી માં ભદ્રકાળી નગરચર્યા નીકળ્યા છે, ત્યારે કેવો ઉત્સાહ છે ભક્તોમાં અને કેવી છે માની આ યાત્રા તે વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, માતા ભદ્રકાળી આજે નગરચર્યાએ નીકળ્યા છે, જે વર્ષો પહેલાની પરંપરા હતી તે હવે ફરી એકવાર શરૂ કરવામાં આવી છે. કેવો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, જે અમદાવાદમાં જે ભદ્રકાળી માતા છે તે નગરદેવી કહેવામાં આવે છે. છસો ચૌદ વર્ષ બાદ ફરીથી છે જે જે માતાજી છે તે નગરચર્યાએ નીકળ્યા છે, એટલે કે ખુદ જે માતાજી છે તે માતાજી ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે. જે માતાજીનો જે રથ છે, જે પાદુકા સાથેનો જે રથ છે તે રથ અહીંયાથી નીકળી ચૂક્યો છે અને જે તે નગરચર્યાએ નીકળી ચૂક્યો છે અને માણેક ચોક સુધી જે રથ છે તે પહોંચવા આવ્યો છે. જે મેયર છે, જે શહેરના પ્રથમ નાગરિક છે, તે પ્રથમ નાગરિક દ્વારા જે માતાજીના પાદુકાની છે જે પૂજન આરતી કરીને છે તે રથનું જે પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જે આજનો દિવસ વિશેષ છે અને આથી જ જે મંદિર છે તે મંદિરને ખાસ સુશોભિત કરવામાં આવ્યું છે, રોશની કરવામાં આવી છે, હાર તોરા કરવામાં આવ્યા છે. માતાજીને અર્ધનારેશ્વર સ્વરૂપમાં છે તે શણગાર કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો અહીં આવ્યા છે. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે માતાજી છે ખુદ છે તે આજે ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા છે. સવારથી જ લોકો દર્શન માટે આવ્યા છે. વાત કરીશું ભક્તો સાથે. આપનું નામ?
દેવાંગી પરમાર.
દેવાંગી, આજે માતાજી નગરચર્યાએ નીકળ્યા છે, કેવો ઉત્સાહ, ક્યાંથી આવ્યા છો?
હું ભાવનગરથી આવી છું અને છસો ચૌદ ચૌદ વર્ષ પછી જે ભદ્રકાળી માતાનું આ અને આ અર્ધનારેશ્વર સ્વરૂપ જે જોવા મળ્યું છે, ખરેખર એટલું સૌભાગ્યવતી આપણને ફીલ થાય છે કે આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એ એટલી આગળ વધી રહી છે.
તમે શું કહેશો, આજે એક તો શંકર શિવરાત્રી અને પાછું માતાજી છે નગરચર્યાએ નીકળ્યા છે, અમદાવાદનો સ્થાપના દિવસ પણ,
છસો ચૌદ વર્ષ પછી આ રથયાત્રા નીકળી છે. કદાચ એક બે વર્ષમાં જે જગન્નાથજીની રથયાત્રા જે મોટા સ્વરૂપમાં નીકળે છે, એવી જ રીતે આગળના વર્ષોમાં આ ભદ્રકાળી માતાજીની બી રથયાત્રા એવી રીતે નીકળે એવી અમારા ભક્તોની આશા છે.
કેવું લાગ્યું તમને આ રીતે માતાજી કોટ વિસ્તારમાં ફરશે?
ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. સવારમાં ભદ્રકાળી માતાજીના રથયાત્રાના દર્શન કર્યા, અહીંયા માતાજીના સ્વરૂપના દર્શન કર્યા અને આજે મહાશિવરાત્રિના પર્વે આ ઉજવવામાં આવી રહ્યું છે, એટલે ખૂબ આનંદનો માહોલ છે.
તમે શું કહેશો?
અમદાવાદમાં અમે વર્ષોથી રહીએ છીએ. અમારી પણ ઈચ્છા હતી કે આવી રીતે જગન્નાથ મંદિરમાં જે રીતે રથયાત્રા નીકળે છે એમ ભદ્રકાળી માતાની બી રથયાત્રા નીકળે અને લોકોને ખબર પડે કે માતાજીનું મંદિર અહીંયા છે, અને અમે ખૂબ જ આનંદિત મહેસૂસ કરીએ છીએ આ રથયાત્રાથી.
તમે ક્યાંથી આવો છો?
હું અમદાવાદનો જ છું.
અમદાવાદમાં.
જી.
કેવી રીતે કેવું માતાજી આજે નગરચર્યાએ નીકળ્યા છે, ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમે કેટલી વાર આવો છો અહીંયા મંદિર?
મારી સાંજની આરતીમાં, સંધ્યા આરતીમાં અવશ્ય હું અહીંયા આવું છું. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાદાત્રી સ્વાહા સ્વદા નમસ્તે એવી નગરદેવી માં ભદ્રકાલી આજ નગરચર્યાએ નીકળ્યા છે, ભક્તોની ખબર લેવા માટે નીકળ્યા છે. તો આજ ભક્તોના મનમાં અનેરો ઉત્સાહ છે અને ઉત્સાહ સાથે આજ સમગ્ર નગરજનો દેવીના સ્વાગત માટે ઉત્સુક છે. ઠેર ઠેર ભંડારા લાગ્યા છે, લોકો ખૂબ ઉત્સાહથી માના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. હું મા ભગવતીને વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ તેમના ચરણોમાં કે સર્વે નગરજનોને ખૂબ સરસ રીતે આશીર્વાદ આપે, ભારતનું કલ્યાણ થાય, સર્વ જગતનું કલ્યાણ થાય એવી શુભ ભાવના સાથે હું માના ચરણોમાં પ્રણામ કરું છું.
તો તમે જોયું તે રીતે કે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો દર્શન કરવા માટે આવે છે, કારણ કે ખાસ ભગવાન માતાજીનો છે તે અર્ધનારેશ્વર સ્વરૂપમાં છે તે શણગાર કરવામાં આવ્યો છે. જે માતાજી છે તે માતાજીને રથ પ્રસ્થાન થાય તે પહેલા છે તે પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું છે. નગરયાત્રા છે તે નગરયાત્રામાં છે તે ભજન મંડળી, અખાડા જોડાયા છે. સાથે સાથે વીસ છે જીપ અને છોટા હાથી પણ જોડાયા છે. ધજા પતાકા પણ છે તે જોવા મળી રહી છે. ઢોલ નગારા સાથે વાતે ગાતે છે તે માતાની જે નગરચર્યા છે તે નગરચર્યા હાલ નગરમાં ફરી રહી છે.
જી, કયા કયા વિસ્તારોમાં માતાજીની આ નગર નગર યાત્રા છે તે ફરવાની છે અને ક્યાં ક્યાં તેનું સ્વાગત કરવામાં આવશે?
જી જી જે રૂટની વાત કરવામાં આવે તો છ પોઈન્ટ પચીસ કિલો પચીસનો જે આ રૂટ છે તે રૂટ નિર્ધારિત કરવામાં આવ્યો છે. જે નિજ મંદિર છે તે મંદિરથી નીકળીને ત્રણ દરવાજા છે તે ત્રણ દરવાજા ખાતે માતાજીની જે આરતી છે તે આરતી કરવામાં આવી. ત્યારબાદ છે તે માણેકનાથની જે સમાધિ છે, જે માણેકનાથ કે જે અમદાવાદની સ્થાપનામાં જેમનું વિશેષ યોગદાન માનવામાં આવે છે, ત્યાં માણેક ચોક વિસ્તારમાં છે ત્યાં માતાજીની જે સ્વાગત કરવામાં આવશે, આરતી કરવામાં આવશે. ત્યારબાદ જે કોર્પોરેશન છે તે કોર્પોરેશનની કચેરી ખાતે છે તે યાત્રાનું સ્વાગત કરવામાં આવશે, આરતી કરવામાં આવશે. ત્યારબાદ જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિર પર યાત્રા પહોંચશે અને ત્યાં મહંત દિલીપદાસજી દ્વારા છે તે નું સ્વાગત કરવામાં આવશે, આરતી કરવામાં આવશે. જે લક્ષ્મીજીનું મંદિર છે તે લક્ષ્મીજીના મંદિર ખાતે પણ યાત્રા જશે અને ત્યાં પણ સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ છે તે જે બહુચરાજી મંદિર છે તે બહુચરાજી મંદિર ખાતે આવશે. ગણેશ લાલ દરવાજા ખાતે આવેલા ગણેશ મંદિર ખાતે પણ જે નગરચર્યા આવશે અને ત્યાં પણ છે તે આરતી કરવામાં આવશે. અને ત્યારબાદ જે જે નગરયાત્રા છે તે નગરયાત્રા નિજ મંદિરે છે તે પરત ફરશે અને જ્યાં નગર નગરચર્યા પરત ફર્યા બાદ છે તે નાનકડો હવન કરવામાં આવશે અને જે ભંડારો છે તે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જે ભક્તો છે તે ભક્તોને શિવરાત્રી છે એટલે ઉપવાસનું છે તે પ્રસાદી આપવામાં આવશે, જેમાં રાજગરાનો શીરો, રાજગરાની પૂરી, સૂકી ભાજી અને છાશનું જે પ્રસાદ છે તે આપવામાં આવશે. નગરચર્યા દરમિયાન ભક્તોને પ્રસાદ આપવા માટે છે તે ત્રણસો ક્વિન્ટલ છે તે બુંદીનો પ્રસાદ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આમ જે માતાજી આજે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાંબા સમય બાદ જે ફરી જે પરંપરા છે તે પરંપરા આજે ફરી શરૂ કરવામાં આવી છે.
જી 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 આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા.